તો બધા મજામાં છો? અમારા બ્લોગમાં તમે હાર્દિક સ્વાગત છે. અમે અત્યારે જોઈ શકો છો અમારા મિત્રો સારે જઈ છે. આ સંજયભાઈ છે ખુખા. આપણા બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો.
બનાવી રહેવાનું છે.
હેલો ગાઈસ, કન્ટિન્યુ બનાવી રહેજો. હેલો ગાઈસ, રસના અમે પહોંચી ગયા છીએ. જોઈ શકો છો મિત્રો તમે.
કરમનાથ.
તો જોઈ શકો છો મિત્રો તમે.
જય હિન્દ ગાઈસ, અમે કરમનાથ જઈ છીએ, કરમનાથ ભોગવા આવી છીએ.
હાલ બોલ.
ભોળાનાથનું મંદિર છે, એના દર્શન કરવા જઈ છીએ.
તો બ્લોગમાં ભાઈઓ બહેનો કન્ટિન્યુ બનાવી રહેજો. અમે રસના પહોંચી ગયા છીએ. રસના અહીંયા અમે અત્યારે બોમ્બે કોલાટીમાં આવી ગયા છીએ, પણ તમારે પણ અહીંયા આવવું હોય તો આ છે. તમારે પણ અહીંયા ટેટા પડાવવું હોય તો આવી શકો છો મિત્રો. હેલો ગાઈઝ, અમે કાપોતરા પહોંચી ગયા છીએ. જોઈ શકો છો મિત્રો તમે, કાપોતરાનો પુલ છે. જોઈ શકો છો અહીંયા કાપોતરા પહોંચી ગયા છીએ. અહીંયા ટ્રાફિકની જોરદાર ટ્રાફિકનું કામ છે. જોઈ શકો છો મિત્રો. તો હેલો ગાઈઝ, જોઈ શકો, તમારે પણ કામની જરૂર હોય તો અહીંયા કામ મળી રહેવાનું છે. હેલો ગાઈઝ, કેમ છો બધા? અહીંયા જોઈ શકો છો મિત્રો.
ચલો ગાઈસ, પર જવાનું છે.
જવાનું કઈ બાજુ જવાનું છે ખુખાભાઈ? હાલો ભાઈ, જવા દઈએ. તો અત્યારે અમે ઇન્ડિયા પેટ્રોલ પંપે આવી ગયા છીએ. તમે પણ આ પુરાવા અહીંયા આવી આવ્યું. ગાઈઝ, અમે અત્યારે કરમનાથના મંદિરે પહોંચી ગયા છીએ. તો જોઈ શકો છો મિત્રો તમે, મારો ભાઈની આગળ છે. આ મિત્ર મારો છે, એટલે સંજય મારી હારો હારો તો હોય.
મહાદેવના મંદિરે આપણે હારે જ રહીએ છીએ.
તો ચાલો, તો અત્યારે મિત્રો એ તાપા કાંઠે મંદિર છે. તો જોઈ શકો છો મિત્રો, અમે અત્યારે પહોંચી ગયા છીએ કરમનાથ મહાદેવે. તો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહીજો.
પહોંચી ગયા છીએ ગાઈસ.
જોઈ શકો છો મિત્રો તમે મંદિર. મિત્રો, જોઈ શકો છો. તો ગાઈઝ, અત્યારે અમે જવાના છીએ મોટી ચોપાટીએ. તો તમે જોઈ શકો છો મિત્રો તાપીનો નજારો. તો જોઈ શકો છો મિત્રો, અત્યારે અમે નીકળી ગયા છીએ. તો ચાલો. તો હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં જ છો? અત્યારે અમે મોટી ચોપાટીએ પહોંચી જવાના છીએ. તો જોઈ શકો છો મંદિર તમે મિત્રો, સ્વામિનારાયણનું મંદિર છે. આ મારો ભાઈબંધ છે, મારી હાર વાયર જ રહે છે. મિત્રો, તમે જોઈ શકો છો ફ્રૂટ, તમે ન જોયા એવા પણ ફ્રૂટ છે. તો જોઈ શકો, તમને ખબર ન હોય તો કોમેન્ટમાં કહેજો ભાઈઓ બહેનો, કે તમને ખબર હોય તો કોમેન્ટમાં લખી દેજો કે કયું ફ્રૂટ છે. જોઈ શકો છો મિત્રો.
તરબૂચ છે.